તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ND Gohil YouTube ચેનલની અંદર. તો અટાણા આપણે આવી ગયા છીએ, જે આપણે ધાણા વાવેલા હતા એની અંદર આપણે અટાણા કોરવાણ શરૂ છે કરેલું. તો આપણે કોરવાણમાં પાણી જાય છે ટાણે, તો ખેડૂત માટેનો વિડીયો બનાવેલો છે. તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કમેન્ટ કરી દેજો. તો પહેલું પાણી જાય છે ટાણે, તો કઈ રીતે પાણી જાય છે, આખા કેરામાં જાય છે કે નહીં, તમને બતાવી દો. હાલો તો જલ્દી જલ્દી. તો ધોરિયામાંથી પાણી આવ્યું છે આ બાજુ અહીંથી. જો ઓલે પહેલાંથી છે ને તાર દેખાય ઓલકા, જો અહીંથી ઠેઠલી ખૂણાથી પાણી આ બાજુ આવેલું હોય છે. પાણી જાય છે ટાણામાં, ધાણાનું પહેલું પાણી જાય છે ટાણે. અને આપણે બાસાલી કે ગ્રામોજન સાટી નથી હજી, કે ભેગી પાઈ નથી. છે કે આપણે પેલું પાણી પી જાય, પછી બીજું પાણી પી જાય, પછી બીજવાણ કરીને 8મે કે 9મે દિવસે ગ્રામોજનને બાસાલી બી સાટી દેવાનું છે. એટલે આપણે ગ્રામોજનને બાસાલી જે છે એ 8મે કે 9મે દિવસે સાટી દેવાની. એટલે ઉપર જે ખડ કોક કોક ઉગેલું હોય તે નિંદામણ સાફ થઈ જાય. તો જો પેલું પાણી અડધે પી ગયું છે. હવે છેલ્લો એક કેરો દિવસ છે વધારે, બાકી તો બધું પી ગયું છે કમ્પ્લીટ મસ્તીનું. અને પાણી પણ આખું એક કેરામાં આવી જાય છે. તો ધાણા જે છે આપણે 10થી 12 દિવસે ઉગશે. હજી તો પેલું પાણી આપણે જાય છે એટલે ડાયરેક્ટ કંઈ ઉગી જાય નહીં. તો આમલી પાણી આવ્યું હોય થોડી ફૂટો કે જોઈ આવીએ. ફૂટો તો ન હોય, વાંકાતરામાં છે એટલે કાંઈ નક્કી ન કહેવાય. આમાં ભૂલ નહીં આવી ગયા, જુઓ તમે, અહીંયાથી કાપી ગયેલા છે. અહીંથી તો મોટો જબર થઈ ગયો પગથો પગથો. તો આપણે રેક્ટર કંપનીના ધાણા વાવેલા છે, આમાં ધાણા ખોલી ગયા છે, એમાં પહેલાં તો નહીં વાવેલા છે. તો અહીંયા જરાક થોડી પગથો થઈ ગયો છે. કોલકાથી પાણી છે એટલે બંબો આવેલો છે પકડીએ. એક ફૂટનું બંડલ પડ્યું છે. અહીંયાથી દોરી રવાઈ દેતો નથી. અહીં તો આમથી સાફ સફાઈ કરી દીધો. હા, તો હે નહીં. તો ઓલે આપણે પાણી હાલ્યું આવે છે. બંબો જો ખટ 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 આવે છે પાણી. હા, પાણી આવે ને હું તો બોલતું બંબો આવેલો આવે, જુઓ તમે.
ઠેઠલી ટૂપ પાથરેલી છે. ટૂપના માધ્યમથી પાણી આવે છે અહીં ઠેઠ. હા. ઠેઠલી ઠેઠલી 600 ને 700 800 ફૂટ જેવું છે ટૂપ પાથરેલી છે. તો ઠેઠો ઠેઠલી ટૂપ પાણી આવેલું હશે ટૂપમાં. બરોબર છે ભાઈ. ઠેઠો ઠેઠલી આવેલો હશે. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર ને નાની કોમેન્ટ કરી દેજો.